બદલાઈ નાખ્યું એમ કીધું.
તમે નહીં, જેને બદલાયું બોર્ડ, વાયોલેશન તો થયું આચારસંહિતાનું. આચારસંહિતાનું વાયોલેશન તો થયું. તો તમે ઇન્ફોર્મ કર્યું કે આ લોકો ભાજપ વાળાએ આવી રીતે કર્યું પાછું આચારસંહિતાનો ભંગ તો કર્યો જ છે, માથે તમે પછી હવે પ્રકાશનના બોર્ડ મારી દો.
ઈ વાયોલેશન છે પાછું, જે ઈ પાછું આ ડબલ વાયોલેશન થયું.
એટલે તમે વહીવટી તંત્ર ભાજપને પ્રોટેક્ટ કરવા માટે છે. અરે આચાર સંહિતા યાર નાગરિકોના ઓલા માટે કંઈક તો સમજો.
એટલે ઈ આટલું બધું ઓલું તંત્ર ચેન્જ કરી નાખ્યું.
હા, બોર્ડ ચેન્જ કરી નાખ્યું કલાકમાં.
આપણે ન્યાય જશું અને આખા રાજકોટમાં આ પરિસ્થિતિ છે.
હા હા હા. અને આ તો તમારે પ્રોએક્ટિવ કામ કરવાનું છે, અમારે કરવાનું છે. નાગરિક તરીકે અમે કરીએ છીએ, તમને સપોર્ટ નથી મળતો. ઓલી ઓફિસમાં જાઓ, ઓલી ઓફિસમાં જાઓ, ઓલી ઓફિસમાં જાઓ,
સવારે 9:30 થી અમે બધી ઓફિસોમાં તમારી કમ્પ્લેન કરીએ છીએ, કોઈ જવાબ નથી દેતા.
અને એમ કે કોર્પોરેશન પાસે સ્ટાફ નથી બોર્ડ ઉતારવા માટે, ચડાવવા માટે સ્ટાફ છે, પાછું ભાજપ માટે સ્ટાફ છે, ભાજપના બોર્ડ ચડી જાય, ઉતારવા માટે સ્ટાફ નથી વહીવટી તંત્ર પાસે.
સંતાડીને બદલાવો.
ગજબ સિસ્ટમ છે.
હા, એટલે
અચ્છા, એટલે it means તમને ખબર છે અત્યારે જે નવું બોર્ડ લાગી ગયું એમાં એ લાગી ઈ પ્રકાશક મુદ્રકનું નામ લખેલું છે, એવું તમારું કહેવાનું થાય.
મતલબ ખ્યાલ છે એ લોકો હાલ એવું એ એજન્સી વાળા અમને કહી દીધું. અમે એકવાર જઈ અને ત્યાં, ના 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 એવું નથી, અમે ત્યાં જઈ અને તપાસે કરેલી છે અને એમાં પ્રકાશક મુદ્રકની વસ્તુ અમારે એને એજન્સીને જ ઇન્ફોર્મ કરવા પડે છે.
એટલે તમે એજન્સી સાથે સંપર્કમાં છો, એટલે ટૂંકમાં તમે જ એજન્સી વાળા ઇન્ફોર્મ કરો છો ને? કઈ એજન્સી?
એ પરિવાર એજન્સી I think હતી.
ક્ષત્રિય સમાજ અત્યાર સુધી રોડ ઉપર, રસ્તા ઉપર સંગઠનની એક તાકાત બતાવવાવાળો ક્ષત્રિય સમાજ અને તલવાર અને એની આગવી ઢબે જે લડાઈ લડતો ક્ષત્રિય સમાજ આજે બૌદ્ધિક લડાઈ તરફ વળ્યો છે, જેની આજે પ્રથમ દ્રષ્ટિ દેખાઈ રહી છે. જ્યાં આપ જોઈ શકો છો કે અડીખમ રાજકોટ મક્કમ મોદી અડીખમ અને જે રૂપાલા અડીખમ, એ જે કાંઈ બોર્ડ હોર્ડિંગ લાગેલા છે રાજકોટની અંદર એને ઉતારવાની અમે, અને જે ગેરકાયદેસર લાગેલા છે એને કોર્પોરેશન દ્વારા ઉતારવામાં આવે એની અમે રજૂઆત કરેલી છે, એની અરજી કરી છે અને એના સંદર્ભે આ બધા ગેરકાયદેસર હોર્ડિંગ લાગેલા છે એ તંત્ર આગળ અત્યારે ઉતરી રહ્યા છે. અને આ અમારી ક્ષત્રિયોની બૌદ્ધિક લડાઈ શરૂ થઈ એટલે જે લોકોને સમજવાનું છે એ લોકો સમજે કે ક્ષત્રિયો ખાલી રોડ રસ્તા ઉપર આવી અને તોફાન કરશે, આ કરશે, પણ આ તંત્રને પણ ધ્યાન રહેવાનું કે જે તંત્ર અત્યારે એક બીજેપીના ઈશારા ઉપર ચાલતું તંત્ર હોય એવું દેખાય છે. આપે આગળનું એક હોર્ડિંગ જોયું હોય કે તંત્રને ખાલી કોર્પોરેશન અને કલેક્ટર ઓફિસમાં જાણ કરેલી, એ તંત્રએ અત્યારે બીજેપી કાર્યાલયે જાણ કરી દીધું, ત્યાં જે ગેરકાયદેસર બોર્ડ છે એ હટાવી લીધા છે અને એની જગ્યાએ જે નિયમબદ્ધ છે બોર્ડ એ અત્યારે લગાવવાનું કાર્યવાહી શરૂ કરી. ક્ષત્રિય સમાજની ઘણી બધી પ્રવૃત્તિઓ રહેશે, એમાં આજ ખાલી બૌદ્ધિક લડાઈનું એક પ્રથમ ઉદાહરણ આપ્યું છે. જ્યારે રોડ ઉપર આવવું પડશે ત્યારે રોડ ઉપર આવશું, જ્યારે ઉગ્ર આંદોલન કરવાનું છે ત્યારે એ પણ કરશું, પણ આગવી ઢબે હરેક તૈયારીઓ માટે અને હરેક પરિસ્થિતિઓ માટે અમે અત્યારે તૈયાર છીએ. આ 100% અત્યારની પહેલી દ્રષ્ટિએ અમે સવારે 9:30થી કલેક્ટર ઓફિસે છીએ. કલેક્ટર ઓફિસેથી અત્યાર સુધી અમને એક પણ જવાબ દેવામાં આવ્યો નથી. એમના ચૂંટણી પંચના મેઇન અધિકારીને અમે મળી લીધું, એમને સુધી અમે જાણ કરેલી, પણ છતાં પણ એમને એમ કીધું કે આ બધી માહિતી અમે તમને કાલે આપશું. આ ઓનલાઈન જે અમે કમ્પ્લેન કરી છે એમાં અમારી પાસે આવી ગયું છે કે આ ગેરકાયદેસર છે અને આને હટાવવાની કાર્યવાહી શરૂ કરવાની. એટલે તંત્ર આજે હટાવવાની જે પ્રવૃત્તિ છે એ રોકવાને બદલે બીજેપીને ફેવર થાય એ રીતનું કામ કરી રહી છે. જ્યારે રાજકોટ મહાનગરપાલિકા કે જે સરકારની એજન્સી છે એ ભાજપના હોર્ડિંગ માટેની હેરાનગતિ ભોગવી રહી છે.
ફરિયાદ એવી છે કે મુદ્રક અને પ્રકાશક નથી લખેલા, એટલે એ આચારસંહિતાના ભંગમાં ગણાય, એટલે અમે એને ઉતારવાની કામગીરી અત્યારે ચાલુ. અત્યાર સુધીમાં ફરિયાદ અન્વયે બે તો સોલ્યુશન થઈ ગયું છે, અત્યારે ત્રણ ઓલરેડી ચાલુ જ છે. ટીમ પણ અમારી આવી જ ગઈ છે. અત્યારે તો ત્રણ ચાર આઈડેન્ટિફાઈ થયા છે. જેટલા અમે આઈડેન્ટિફાઈ કરશું એ બધામાં સેમ પ્રોસિજર કરી અને એલિમિનેટ. ના ના, એવું કંઈ નથી હોતું. અમે અમારા લેવલે કામ કરતા જ હોય છે. સી વિજિલ ફરિયાદમાં થતી હોય છે, સી વિજિલ કલેક્ટર ઓફિસ. હા, અમને એ રીતે ફરિયાદ બેઝ અમારે જ આવે, સોલ્યુશન કરવાના હોય છે.
સેક્શન 127A પ્રમાણે જે કોઈ હોર્ડિંગ, પેમ્પલેટ, બોર્ડિંગ જે લાગ્યા હોય એમાં એ લોકોએ પ્રકાશક અને એનું વિગતો બધી દર્શાવવી જરૂરી છે, ફરજિયાત છે, જે આદર્શ આચારસંહિતાના નિયમો પ્રમાણે. એટલે મારા દ્વારા આખા રાજકોટમાં જે વિશાળકાય હોર્ડિંગ બેનરો લાગ્યા હતા એ બાબતે મેં સી વિજિલન્સમાં ફરિયાદ કરી હતી. ફરિયાદ કરી એમાં બહુ આશ્ચર્યજનક જવાબ આપ્યો વહીવટીતંત્રએ કે ભાઈ આ જે છે બોર્ડ ઉતારવાની કાર્યવાહી જે છે એ કોર્પોરેશન તરફથી કરવામાં આવશે. આવું મને રાત્રે જવાબ આપ્યો, પણ સ્ટીલ બોર્ડ ઉતર્યું નહીં સવાર સુધી. એટલે હું વહીવટીતંત્રમાં સવારે ગયો કે ભાઈ આવી રીતે છે બોર્ડ ઉતારવાની કામગીરી હતી, તો કે અમે કોર્પોરેશનને સોંપ્યું છે, કોર્પોરેશન એ બાબતે કાર્યવાહી કરી રહી છે. હવે સરપ્રાઈઝ એ થઈ છે કે જે ફરિયાદ મેં ફર્સ્ટ કરી હતી એ ફરિયાદ જે બેનર હતું એ બેનર અત્યારે બદલાઈ ગયું છે. It means violation થયું છે, વહીવટીતંત્રને ખ્યાલ છે, પણ ભાજપની પ્રેરિત હાલ અત્યારે કામ કરી રહ્યું છે. એટલે આમાં આદર્શ આચારસંહિતા કેમ કહી શકાય? હવે આવી રીતે વહીવટીતંત્ર જો ભાજપને સપોર્ટ કરવાનું હોય તો પછી જાહેર કરી દે. પણ આવા જે કોઈ નિયમો વિરુદ્ધ જે કોઈ હોર્ડિંગ બેનર લાગ્યા છે એ તમામ આચારસંહિતાના નિયમ પ્રમાણે જે કાર્યવાહી થાય એ અમારી માંગ છે.